વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે શૈક્ષણિક વર્ષ 2024-25ની અંદર ધોરણ 11માં જે પરીક્ષા પદ્ધતિની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે એની અંદર વિષય છે આપણો તત્વજ્ઞાનને આજે આપણે વાર્ષિક પરીક્ષાની બ્લુપ્રિન્ટની સમજ મેળવવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે તમારી આવનારી વાર્ષિક પરીક્ષાના અમે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, વિભાગ વાઇઝ આઈએમપી બધું જ તમને આપવાના છીએ, જે તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે અને જે તમને વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અચૂકથી. તો હવે આપણે જોઈએ તો આપણો સમય વાર્ષિક પરીક્ષામાં 3 કલાકનો રહેવાનો છે અને ગુણભાર આપણો 80 માર્ક્સનો રહેવાનો છે. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો જોઈશું કે કયા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે. તો જોઈએ સૌપ્રથમ પહેલો છે કે તર્કશાસ્ત્રની સમજ, એમાં વિકલ્પ વિના 8 માર્ક્સનું અને વિકલ્પ સાથે આપણું ટોટલ ચેપ્ટર થશે 13 માર્ક્સનું. નેક્સ્ટ હવે આગળ વધીશું તો વિદ્યાર્થી મિત્રો આગળ છે કે બીજો કે પરંપરાગત તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ વિધાનો, તો એ મિત્રો વિકલ્પ વિના 12 માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ 12 માર્ક્સનું થશે આપણું ચેપ્ટર. ત્રીજો કે અમધ્યપદી અનુમાન, તો 9 માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ 9 માર્ક્સનું. ચોથો અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો 12 માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ 17 માર્ક્સ. પાંચમો જટિલ સંયુક્ત વિધાનો, વિકલ્પ વિના 10 માર્ક્સ અને વિકલ્પ સાથે થશે 15 માર્ક્સનું. છઠ્ઠું તત્વજ્ઞાનનું સ્વરૂપ, વિકલ્પ વિના પણ 5 માર્ક્સનું અને વિકલ્પ સાથે પણ 5 માર્ક્સનું. સાતમો દર્શનશાસ્ત્ર, વિકલ્પ વિના 7 માર્ક્સનું, વિકલ્પ સાથે 15 માર્ક્સનું. આઠમો જગતનું સ્વરૂપ, વિકલ્પ વિના 5 માર્ક્સનું, વિકલ્પ સાથે થશે 7 માર્ક્સનું. નવમો જીવનાત્માનું સ્વરૂપ, વિકલ્પ વિના 7 માર્ક્સનું અને વિકલ્પ સાથે થશે એનો ગુણભાર 10 માર્ક્સનો. ઈશ્વર, વિકલ્પ વિના 5 માર્ક્સનું અને વિકલ્પ સાથે 7 માર્ક્સનું. એટલે કે આપણને વિકલ્પ સાથે ટોટલ 107 માર્ક્સનું પ્રશ્નપત્ર આપેલ હશે. એમાંથી આપણે આવડતા પ્રશ્નોના જવાબ આપી 80 માર્ક્સનું સંપૂર્ણ પ્રશ્નપત્ર લખવાનું રહેશે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. તો મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 11ના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર હજુ સુધી તમે ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે. એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો, કારણ કે આવનારા દરેકે દરેક માહિતી તમને અમારા ગ્રુપ ઉપર મળી રહેશે. અને બીજા વિષયની પણ બ્લુપ્રિન્ટના વિડીયો આપણે આપણી ચેનલ ઉપર મૂકેલ છે, જે તમામ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. હવે આપણે પ્રશ્નપત્રનું માળખું વિભાગ વાઇઝ જોઈએ તો સૌપ્રથમ વિભાગ એમાં પ્રશ્ન ક્રમાંક 1થી 16માં તમને વિકલ્પો પૂછાશે 1 માર્ક્સના, તો એનો વિભાગ એ આપણો થશે ટોટલ 16 માર્ક્સનો. વિભાગ બી જોઈએ તો વિભાગ બીમાં 17થી 24માં તમને મિત્રો એક વાક્યમાં જવાબ લખવાવાળા પ્રશ્ન પૂછાશે 8 માર્ક્સના.
8 પ્રશ્નો હશે, પ્રત્યેકનો 1 ગુણ, એટલે થયા આપણા 8 માર્ક્સ. નેક્સ્ટ હવે વિભાગ સી જોઈએ 25થી 38. એની અંદર મિત્રો આપણે કોઈપણ 10 પ્રશ્નોના જવાબ આપણે આપવાના હશે. ટોટલ 13 પ્રશ્નો પૂછેલા હશે, 2 માર્ક્સના આપણા પ્રશ્નો છે. વિભાગ સી આપણે થશે ટોટલ 20 માર્ક્સનો. વિભાગ ડી જોઈએ તો વિભાગ ડીમાં 39થી 48 સુધીમાં પ્રશ્નો તમને આપેલા હશે. ટોટલ 9 પ્રશ્નો આપેલા હશે. એમાંથી કોઈપણ 7 પ્રશ્નોના આપણે મુદ્દાસર જવાબ આપવાના છે. પ્રત્યેક પ્રશ્નનો 4 ગુણ રહેશે વિભાગ ડીમાં, એટલે વિભાગ ડી આપણો થશે 21 માર્ક્સનો. નેક્સ્ટ હવે વિભાગ ઈ જોઈએ તો વિભાગ ઈમાં મિત્રો તમને 49થી 53માં પ્રશ્ન ક્રમાંક 49થી 53 સુધીના પ્રશ્નોમાંથી કોઈપણ 3 પ્રશ્નોના આપણે સવિસ્તાર જવાબ આપવાના હશે. તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા 4 પ્રશ્નો પૂછેલા હશે, સોરી 5 પ્રશ્નો પૂછેલા હશે. એમાંથી તમારે કોઈપણ 3 પ્રશ્નના આવડતા જવાબ તમારે આપવાના છે. પ્રત્યેકનો 5 ગુણ છે, એટલે વિભાગ ઈ આપણો થયો ટોટલ 15 માર્ક્સનો. આમ મિત્રો 5 વિભાગ એટલે કે વિભાગ એ, બી, સી, ડી અને ઈ મળીને ટોટલ આપણું 80 માર્ક્સનું પ્રશ્નપત્ર થશે. અને નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો બોર્ડ દ્વારા એક નમૂનાનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર આપેલું છે. તમારે જો આ મોડેલ પેપરનું સોલ્યુશન જોઈતું હોય તો તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તમારા માટે વહેલામાં વહેલી તકે આ મોડેલ પેપરનું સોલ્યુશન લાવી શકીએ અને તમે આઈએમપી વિડીયો અને મોડેલ પેપરોના વિડીયો જોઈ વાર્ષિક પરીક્ષાની અંદર સારામાં સારા ટકા લાવી શકો. તો મળીશું મિત્રો આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.